6માં પાંચમો પાઠ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. એટલે આપણે અહીંયા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી વિશે છે એ સમજૂતી મેળવવાની છે. પાંચમો પાઠ છે આપણે. એમાં આપણે જોઈએ તો ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં, કે આપણે કેટલામી સદી, તો ઈસવીસન પૂર્વે કે જ્યારે છઠ્ઠી સદી હતી, તો સદી એક થાય એટલે એમાં કુલ 100 વર્ષ, કે 100 વર્ષ જ્યારે પૂર્ણ થાય એને એક સદી કહેવામાં આવે છે. તો છઠ્ઠી સદીમાં ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારણા ક્ષેત્રે મહત્ત્વપૂર્ણ કાર્યો થયા હતા. કે છઠ્ઠી સદીની જ્યારે શરૂઆત થઈ, કે જ્યારે છઠ્ઠી સદી હતી ત્યારે ભારતમાં છે એ સામાજિક અને ધાર્મિક જે ધાર્મિક સુધારણા છે, તો સામાજિક રીતે અને ધાર્મિક રીતે છે અનેક પ્રકારના છે એ મહત્ત્વપૂર્ણ છે એ કાર્યો છે એ કરવામાં આવ્યા હતા. ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે પ્રવેશેલા કુરિવાજો, સામાજિક અસમાનતા અને અનૈતિક બાબતો સામે કેટલાક મહાન સુધારકોએ કાર્ય કર્યું હતું. કે જ્યારે છઠ્ઠી સદીમાં છે જે સામાજિક હોય કે સમાજને જે લગતા હોય અને ધાર્મિક ક્ષેત્રે કે ધર્મને જે લગતા હોય અનેક કુરિવાજો છે, સમાજમાં જે અસમાનતા જોવા મળતી હોય, અનૈતિક જે બાબતો જોવા મળતી હોય, એ બધી જ બાબતોમાં છે એ સુધારો છે એ કરવામાં આવ્યો હતો. પણ આ બધાનો સુધારો છે એ ક્યારે કરવામાં આવ્યો હતો? તો ક્યારે આવે છે? તો કે છઠ્ઠી સદીમાં. તેમાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી છે એ મુખ્ય હતા. કે જે સામાજિક અને ધાર્મિકમાં જે સુધારો કરવામાં આવેલા છે, જે પણ મહત્ત્વના કાર્યો થયેલા છે, એમાં સૌથી મહત્ત્વના હોય કે મુખ્ય કોણ હતા? તો ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી. આપણે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના જીવન, એમની સાધના છે, તેમણે સ્થાપેલા મહાન કે માનવ ધર્મને સમજવાનો છે એ પ્રયત્ન કરીશું. કે ગૌતમ બુદ્ધ છે અને મહાવીર સ્વામી છે એના જીવનમાં એમની સાધના છે, તેમણે સ્થાપેલા જે માનવ ધર્મને સમાજને જે પ્રયત્ન કર્યા છે એના વિશે આપણે છે એ સમજૂતી મેળવીશું. એમાં આપણે પહેલું છે ગૌતમ બુદ્ધ. તો ગૌતમ બુદ્ધ છે એટલે આપણે શરૂઆતમાં શેનું ભણવાનું છે? તો કે ગૌતમ બુદ્ધનું. તો ગૌતમ બુદ્ધ છે એનું પ્રારંભિક જીવન આવશે, એટલે કે એનું શરૂઆતમાં એનું જીવન કેવું હતું, જ્યારે એને ગૃહ ત્યાગ કર્યો અને સાધના કરી એ, પછી એની કેટલા ઉપદેશો આવેલા હતા એ જોવાનું છે. અને બુદ્ધ એક મહાન સુધારક તરીકે, એટલે કે ગૌતમ બુદ્ધે છે એ ક્યાં ક્યાં સુધારા કર્યા તે અને ત્યાં ક્યારે એનું નિર્માણ થયું એ, આટલી વસ્તુ છે આપણે ગૌતમ બુદ્ધ વિશે છે એ સમજવાની છે. હવે એમાં આપણે પેલું છે ગૌતમ બુદ્ધ, એટલે કે ગૌતમ બુદ્ધનું છે એ પ્રારંભિક જીવન. તો એનું જીવન કેવું હતું એના વિશે આપણે સમજૂતી મેળવીએ. તો કે ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે આપણને જાતક કથાઓ અને બૌદ્ધ ગ્રંથો ત્રિપિટક એટલે ત્રિપિટક છે જે ગ્રંથ છે કે બૌદ્ધ ધર્મ વિશે આપણે જાણવું હોય તો આપણે શેનામાંથી જાણી શકીએ? તો કે બૌદ્ધ ગ્રંથો, કે આપણે ધર્મ છે અલગ અલગ છે, બધા ધર્મોમાં છે એ અલગ અલગ છે એ ગ્રંથો પણ જોવા મળે છે. તો જે પણ આ ધર્મ વિશે આપણે જાણવું હોય એ ધર્મના જે ગ્રંથો છે એના વિશે એમાંથી આપણને માહિતી પ્રાપ્ત થાય છે. એ જ રીતે બૌદ્ધ ધર્મ છે તો બૌદ્ધ ધર્મ વિશે આપણે કોઈ પણ માહિતી મેળવવી હોય તો આપણે બૌદ્ધ ધર્મમાં જે એના ગ્રંથ છે, ત્રિપિટક ગ્રંથ છે, એના દ્વારા છે આપણને એની માહિતી છે એ પ્રાપ્ત થાય છે. હવે એમાં ત્રિપિટક ગ્રંથો જે છે એમાં સુત પિટક અને વિનય પિટક અને અભિધમ પિટક ત્રણ આવે છે. ત્રિપિટક ગ્રંથો છે એમાં આપણે ત્રણ એના પ્રકાર જોવાના છે, સુત પિટક, વિનય પિટક અને અભિધમ પિટકમાંથી ઘણી માહિતી છે એ આપણને પ્રાપ્ત થાય છે. 550 જેટલી જાતક કથાઓ બૌદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે. કેટલી કથાઓ જોવા મળે છે? તો કે 550 જેટલી જે જાતક કથાઓ છે એ બુદ્ધના છે પૂર્વજન્મો સાથે, કે એના જે પૂર્વજન્મો છે એના સાથે છે એ સંકળાયેલી જોવા મળે છે. હવે આપણે જોવાનું છે, ખાસ આપણે અહીં યાદ રાખવાનું છે, એક માર્કમાં વાક્ય પૂછાઈ શકે કે કોઈ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે બૌદ્ધ ગ્રંથો, પહેલાં તો ગ્રંથનું નામ, કે બૌદ્ધ ગ્રંથનો છે કયો ગ્રંથ જોવા મળે છે? તો કે ત્રિપિટક. એના મુખ્ય ભાગો કેટલા? તો કે ત્રણ આવે છે, સુતપિટક, વિનયપિટક અને અભિધમ પિટક. પછી કેટલી છે એ જાત કથાઓ છે, જાતક કથાઓ જોવા મળે તો કેટલી આવશે? 550 જેટલી. હવે ભારતમાં હિમાલય ક્ષેત્રે તરફ નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું. એટલે અહીંયા આપણે છે આખી બૌદ્ધ ધર્મની છે એ આખી એનો ક્યાં એનો જન્મ થયો હતો, એના પિતાનું નામ શું હતું, એની પત્નીનું નામ, એ બધું આપણે આવશે. તો એક વાર્તા પ્રમાણે કે જ્યારે એ જૂનો કોષ હતો પહેલાંનો, એમાં ગૌતમ બુદ્ધનો છે એ આખી એક વાર્તા તરીકે છે એને સમજાવવામાં આવતી હતી. તો એના વિશે જો તમને સમજૂતી આપવામાં આવે તો એ તમને સહેલાઈથી સમજાઈ જશે. જોઈએ આપણે તો કે હિમાલયની તળેટીમાં છે એ કપિલવસ્તુ નામનું એક નગર હતું. કે હિમાલયની જે તળેટી છે કે ભારતમાં હિમાલય ક્ષેત્ર અહીંયા આપણે આપેલું છે, પણ હિમાલયની તળેટીમાં છે કપિલવસ્તુ નામનું નગર હતું. એમાં શુદ્ધોધન નામે રાજા છે એ રાજ્ય કરતા હતા. કે કપિલવસ્તુ નામનું જે નગર હતું એમાં રાજા કોણ હતા? તો કે શુદ્ધોધન. શુદ્ધોધન નામે છે રાજા છે એ રાજ્ય કરતા હતા. તેની બે રાણીઓ હતી. કેટલી રાણીઓ હતી? બે રાણીઓ હતી. એમાં એક રાણીનું નામ હતું માયાવતી અને બીજી હતી મહાપ્રજાપતિ. કેટલી રાણી? તો કે બે હતી, માયાવતી અને મહાપ્રજાપતિ. બંને સગી બહેનો હતી.
પુત્રને જન્મ આપ્યા પછી સાતમે દિવસે માયાવતીનું અવસાન થયું હતું. એટલે કે જ્યારે ગૌતમ બુદ્ધનો છે એ જન્મ થયો, એના જન્મના સાતમા દિવસે છે એ માયાવતીનું અવસાન થયું. નાની બહેન છે મહાપ્રજાપતિએ એનું સગા પુત્રની જેમ જ જતન કરવાનું રાજાને વચન આપ્યું હતું. કેમ કે શુદ્ધોધન રાજા છે એની બે પત્ની હતી, પણ જ્યારે માયાવતીએ જ્યારે પુત્રને જન્મ આપ્યો અને સાતમા દિવસે એનું અવસાન થયું, એટલે એની સગી બહેન છે મહાપ્રજાપતિ, એની છે રાજાને વચન આપ્યું કે એને પોતાનો સગો પુત્ર છે એ રીતે એનું છે એ જતન કરશે. આ પુત્રનું નામ છે સિદ્ધાર્થ પાડવામાં આવ્યું હતું. કે જે શુદ્ધોધન છે એના બાળકનું નામ છે કે જે પુત્ર હતો માયાવતી અને શુદ્ધોધનનું, એનું નામ છે એ શું પાડવામાં આવ્યું હતું? તો કે સિદ્ધાર્થ છે એનું નામ પાડવામાં આવ્યું હતું. હવે એ જે સિદ્ધાર્થ નામ પાડવામાં આવ્યું એમાં જ્યોતિષોએ શુદ્ધોધનને કહ્યું કે રાજન, તમારો આ કુંવર કાં તો ચક્રવર્તી સમ્રાટ થશે અથવા મહાન સંત થશે. કે અમુક જે જ્યોતિષો છે એ જ્યોતિષોએ છે એ શુદ્ધોધનને કહ્યું હતું કે જે આ સિદ્ધાર્થ છે એ જે એનો રાજકુમાર છે એ રાજન છે એ તમારો આ કુંવર કાં તો ચક્રવર્તી સમ્રાટ થશે અથવા મહાન સંત થશે. પરંતુ રાજા શુદ્ધોધનને કુંવર સમ્રાટ બને તેવી ઈચ્છા હતી, કેમ કે એ સંત બને એવું છે એ શુદ્ધોધન છે ઈચ્છતા ન હતા, પણ પોતાનો પુત્ર છે એ સમ્રાટ ચક્રવર્તી સમ્રાટ બને એવી એ ઈચ્છા ધરાવતા હતા. આથી તેણે કુંવર સમ્રાટ બને તેવી રીતે જ તેને ઉછેરવાની ગોઠવણી કરી, કે એને એવી રીતે એની ઉછેર કરવામાં આવ્યો કે એ જે સિદ્ધાર્થ છે એ સમ્રાટ બને એવી રીતે એની ઉછેરવાની છે આખી ગોઠવણ કરવામાં આવી. યુવાન દાસ દાસીઓને તેની સેવામાં મૂક્યા. રાજકુમારને શોભે તેવા ખાનપાન, નાચગાન, કિંમતી વસ્ત્રો, અલંકારો વગેરેની ગોઠવણી કરી. સિદ્ધાર્થ યુવાન થતાં યશોધરા નામની સુંદર કન્યા સાથે તેના લગ્ન કરવામાં આવ્યા. કે સિદ્ધાર્થ છે એ યુવાન થયો અને યુવાન થતાં એના લગ્ન છે કોની સાથે કરવામાં આવ્યા હતા? તો કે યશોધરા છે નામની સુંદર કન્યા સાથે એના લગ્ન કરવામાં આવ્યા હતા. એટલે આપણે અહીંયા આપણે એમ પૂછે કે સિદ્ધાર્થ અથવા કે ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? તો શું આવે છે? યશોધરા. અથવા એમ આવે કે એના પિતાનું નામ શું હતું? તો શું આવશે? શુદ્ધોધન. અને માતાનું નામ આવે તો માયાદેવી અથવા મહાદેવી છે એવું નામ આપવામાં આવેલ છે. હવે એનું પહેલાંનું નામ આવે તો સિદ્ધાર્થ, પછી એ કયા નામે ઓળખવામાં આવ્યા? તો કે ગૌતમ બુદ્ધના નામે. હવે જ્યારે એના લગ્ન છે એ યશોધરા સાથે થયા, આમ સિદ્ધાર્થના દિવસો છે એ આનંદમાં પસાર થવા લાગ્યા. એક દિવસ સિદ્ધાર્થને નગર જોવાની ઈચ્છા થઈ અને તેઓ રથ હાંકનાર છનની સાથે રથમાં બેસી નગર જોવા નીકળ્યા. કે સિદ્ધાર્થને છે એ આખા નગર જોવાની છે એ ઈચ્છા થઈ અને એ રથમાં બેસી રથ હાંકવાવાળો પણ હોવો જોઈએ. એ રથમાં બેસીને છે આખા નગરને છે એ જોવા માટે નીકળ્યા. ફરતા ફરતા તેમણે એક વૃદ્ધ માણસ જોયો કે નગરમાં જ્યારે એ સિદ્ધાર્થ છે એ ફરતા હતા ત્યારે એની એક વૃદ્ધ માણસને જોયો અને એક રોગી પણ જોયો, તેમજ એક મૃતદેહને સ્મશાને લઈ જતા લોકોને જોયા. એટલે સૌપ્રથમ એને એક વૃદ્ધને તો જોયો હતો, એક માણસ એકદમ રોગી હતો એવો પણ જોયો. પછી એને એક કોઈ પણ મૃતદેહને છે એ સ્મશાને લઈ જતા પણ જોયું હતું. પોતે પણ વૃદ્ધ થશે, રોગી થશે અને તે પણ મૃત્યુ પામશે એવું જ જાણીને તે ઊંડા વિચારમાં ડૂબી ગયા. કે જ્યારે સિદ્ધાર્થે આ બધી વસ્તુ જોઈ એટલે પોતાને પણ એવો વિચાર આવ્યો કે પોતે પણ છે એ વૃદ્ધ તો થવાના છે, પોતે રોગી થશે અને પોતાનું મૃત્યુ પણ થશે. એના છે એ ઊંડા વિચારો છે એ કરવા લાગ્યા. રાજમહેલ પાછા ફરતા તેમણે એક સાધુને વૃક્ષ નીચે બેઠેલા જોયા. જ્યારે એ નગરમાં ફરીને જ્યારે ફરીથી જતા હતા રાજમહેલમાં ત્યારે એની એક સાધુને છે વૃક્ષની નીચે છે એ બેઠેલા જોયા. સાધુના મુખ પરનો આનંદ જોઈ તેમણે સારથીને પૂછ્યું કે રથ હાંકનાર જે સારથી હતો એને પૂછ્યું, કેમ કે જે વૃક્ષની નીચે જે સાધુ બેઠેલા હતા એના મુખ ઉપર શું જોવા મળતું હતું? આનંદ. એ આનંદ જોઈને એની સારથીને પૂછ્યું, સારથી, આ માણસ અહીં કેમ બેઠો છે? તેમના મુખ પર આટલો બધો આનંદ કેમ છે? તો કુમારે સાધુ છે અને દુઃખોથી મુક્ત મેળવવા માટે એ સાધુ થયા છે. એટલે એ સારથીએ શું જવાબ આપ્યો કે એ સાધુ છે અને દુઃખોમાંથી મુક્ત થવા માટે, મુક્તિ મેળવવા માટે છે એ સાધુ થયા છે. આ સાંભળીને સિદ્ધાર્થને થયું કે જગત આખું દુઃખમાં ડૂબેલું છે. કે સિદ્ધાર્થને શું થયું કે જગત આખું છે એ દુઃખમાં ડૂબેલું છે, શું એમાંથી ઉગરવાનો કોઈ ઉપાય નથી? કે દુઃખમાંથી બહાર નીકળવા માટેનો કોઈ ઉપાય છે નહીં? પરંતુ એમણે પોતાના પ્રશ્નનો કોઈ જવાબ મળ્યો નહીં. આથી તેમણે પોતાના પ્રશ્નોનો જવાબ મેળવવા માટે અને આ દુઃખમાંથી ઉગરવાનો ઉપાય શોધવા માટે ગૃહ ત્યાગ કરી વનમાં જઈ તપ કરવાનું નક્કી કર્યું. કે એને પ્રશ્ન થયો કે આ દુઃખમાંથી ઉગરવાનો કોઈ છે એ રસ્તો હોતો નથી, પણ એને કોઈ એનો જવાબ મળ્યો નહીં. એટલે એને શું નક્કી કર્યું કે પોતે છે એ ગૃહ ત્યાગ કરે અને એ દુઃખમાંથી નિવારવા માટે છે એ વનમાં જઈને તપ કરવાનું નક્કી કર્યું. આથી એ જ રાતે સિદ્ધાર્થ ઘર છોડી અને તપ કરવા નીકળી ગયા. સિદ્ધાર્થને કઠોર તપને અંતે સમજાયું કે જગતમાં દુઃખો છે, પણ બધા દુઃખોના નિવારણના ઉપાયો પણ છે. આ જ્ઞાન પ્રાપ્ત થતાં તેઓ સિદ્ધાર્થમાંથી ગૌતમ બુદ્ધ થયા. કે સિદ્ધાર્થે છે એ કઠોર તપ તો કર્યું હતું, કઠોર તપ કરતાં એને સમજાયું કે જે જગતમાં જે પણ દુઃખો છે એ બધા દુઃખોના નિવારણના ઉપાયો પણ છે, જે દુઃખો છે એનું નિવારણ તો હોય જ છે. આ જ્ઞાન પ્રાપ્ત થતાં તેઓ સિદ્ધાર્થમાંથી શું બન્યા હતા? ગૌતમ બુદ્ધ બની ગયા.
એ પછી બુદ્ધે ગામે ગામે ફરી અને લોકોને ઉપદેશ આપવા લાગ્યા કે ગૌતમ બુદ્ધને જ્યારે એ જ્ઞાન પ્રાપ્ત થયું પછી એ એક ગામથી બીજે ગામ, બધા ગામોમાં ફરીને છે એ લોકોને છે એ ઉપદેશ આપવા લાગ્યા. ફરતા ફરતા એક વખત તેઓ રોહિણી નદીને કિનારે આરામ કરવા બેઠા હતા. કે ફરતા ફરતા છે તો એ આરામ કરવા માટે છે રોહિણી નદીને કિનારે છે એ આરામ કરવા બેઠા હતા. આ નદી છે એ સમયમાં શાક્ય અને કોલ્ય બંને રાજ્યોની વચ્ચેથી વહેતી હતી. બેઉ રાજ્યના લોકો એમાંથી પોતાના ખેતરોને પાણી પાતા હતા. એકવાર જેઠ મહિનામાં ભારે તાપ પડવાથી, એટલે કે તડકો પડવાથી છે એ પાક સુકાઈ જવાનો છે એ ભય ઊભો થયો. હવે તડકો વધુ હોય એટલે પાક સુકાવાનો છે, પાણી ન હોય એટલે પાક સુકાઈ જવાનો ભય તો રહે જ છે. નદીની બંને બાજુના ખેડૂતો નદીને કાંઠે આવી કયા રાજ્યના ખેતરો પહેલાં પાણી મળે તેની ચર્ચા કરતા ઝઘડી પડ્યા હતા. કે બંને રાજ્યો છે એ નદી, રોહિણી નદીમાંથી પાણી છે એ એનો ઉપયોગ કરતા હતા. પણ જ્યારે આ કઠરા કે જે મુશ્કેલીનો જ્યારે સમય હતો ત્યારે એ કોણ સૌથી પહેલાં કયા રાજ્યના લોકો છે એ નદીમાંથી પાણી લઈને છે એ ખેતરોમાં વાપરી શકે, એનો ઉપયોગ કરી શકે, એ માટે ચર્ચા કરતા હતા. ચર્ચા કરતાં કરતાં છે એ બંને રાજ્યો છે એ ઝઘડવા લાગ્યા, ઝઘડી પડ્યા. ઝઘડાના સમાચાર રાજ્યમાં પહોંચ્યા. બંને બાજુના સેનાપતિએ સેના લઈને નીકળી પડ્યા. કે ઝઘડવાના જેવા બંને રાજ્યોમાં સમાચાર પહોંચ્યા એટલે બંનેના સેનાપતિઓ છે એ સેના લઈને છે એ શું કરવા કે નીકળી પડ્યા. તેઓને ઝઘડો શા કારણે થયો હતો તેની જાણ હતી નહીં. કે જે સેનાપતિઓ હતા એ સેના લઈને તો આવ્યા, પણ એ ઝઘડો શેના કારણે થયો છે એ કોઈને કાંઈ ખબર હતી નહીં. હવે એ નીકળી તો પડ્યા, પણ એને કોઈ પણ જાણતો હતી નહીં કે ઝઘડો શા માટે થયો છે. બેવ કાંઠે બેવ સેનાઓ ગોઠવાઈ ગઈ. બુદ્ધને આ સમાચાર મળતા તેઓ ત્યાં છે એ પહોંચી ગયા. બુદ્ધને જોઈને બંને બાજુના સેનાપતિઓ શસ્ત્રો નીચે મૂકી બુદ્ધને પ્રણામ કર્યા. કે જેવા એને સમાચાર મળ્યા બુદ્ધને કે આ બંને જે સેનાઓ છે એ બંને કાંઠે છે એ ગોઠવાઈ ગઈ છે અને બુદ્ધ છે એ ત્યાં પહોંચી ગયા અને બંને બુદ્ધને જોઈને બંને સેનાઓએ છે જેના હાથમાં જે શસ્ત્રો હતા એ નીચે મૂકી દીધા અને બુદ્ધને છે એ પ્રણામ કર્યા. બુદ્ધે પૂછ્યું, તમારી વચ્ચે શાનો ઝઘડો છે? બુદ્ધે સૌપ્રથમ શું પૂછ્યું કે તમારી વચ્ચે છે એ શા માટે ઝઘડો થયો છે, શા માટે તમે યુદ્ધ કરવા તૈયાર થયા છો? સેનાપતિએ કહ્યું, તથાગત, તમને ઝઘડાના કારણની તો ખબર નથી. કે અમને છે એ ઝઘડાના કારણની કોઈ ખબર નથી, માત્ર અમે તો ઝઘડાના સમાચાર સાંભળી અમારા લોકોને મદદ કરવા આવી પહોંચ્યા છીએ. એટલે એના જે સેનાપતિ હતા એ બંને સેનાપતિએ શું કીધું કે શા માટે ઝઘડો થયો છે એનું કોઈ કારણ છે એ અમને ખબર છે નહીં. માત્ર અમે તો જે ઝઘડો થયો છે એવા સમાચાર સાંભળ્યા છે અને એ સમાચાર સાંભળીને અમારા લોકોને અમે મદદ કરવા માટે પહોંચ્યા છીએ. બુદ્ધે ખેડૂતોને પૂછ્યું, ઝઘડાનું કારણ શું છે? ખેતરોને પાણી પાવા બાબતનો ઝઘડો છે. પાણી તો કાયમ આ જ નદીમાંથી પાવો છો, તો પછી આ વખતે ઝઘડો કેમ? કોણ પોતાના ખેતરોને પહેલાં પાણી પાય એનો ઝઘડો છે? તો ભાઈઓ, ઝઘડો પાણીનો નથી, ઝઘડો પ્રથમ પાણી પાવાનો અધિકાર કોનો છે તેનો છે. નદી એ કુદરતી ભેટ છે કે કુદરતની ભેટ છે, તેના પાણી પર બધાનો સમાન અધિકાર છે કે કોઈ પણ રાજ્ય હોય તો બધાનો અધિકાર એક સમાન છે. નદી છે એ કુદરત દ્વારા આપેલી આપણને એક ભેટ માનવામાં આવે છે. બુદ્ધે કહ્યું. આ સાંભળીને લોકો છે એ શરમાઈ ગયા. બુદ્ધે સેનાપતિને પૂછ્યું, આ પાણીની કિંમત કેટલી? કે બુદ્ધે છે એ બંને સેનાપતિને પૂછ્યું કે આ પાણીની કિંમત કેટલી છે? બહુ જ ઓછી છે. પાણીની શું કિંમત હોય અને માણસના જીવનની કિંમત કેટલી? બુદ્ધે એવું પણ પૂછ્યું કે પાણીની કિંમત વધારે અથવા માણસના જીવનની કિંમત વધારે? એ તો અમૂલ્ય છે, તેની કિંમત કઈ રીતે આંકી શકાય તે સમજાય નહીં. અને બંને સેનાપતિઓએ જવાબ આપ્યો. આ સાંભળી બુદ્ધ હસ્યા અને કહ્યું, તો પછી તમે બંને વિચારો, પાણી મૂલ્યવાન કે માણસનું જીવન? કે સૌથી મૂલ્યવાન કોનું છે, પાણી કે માણસનું જીવન? તો પાણી માટે માણસનું લોહી વહેવડાવવા તૈયાર થયા છો, તમને એ યોગ્ય લાગે છે? આ પ્રકૃતિ આપણા સહુની છે. કુદરતની સંપત્તિના ઉપયોગ માટે ઝઘડો કે હિંસા કરાય નહીં. આ સાંભળી સેનાપતિઓએ બુદ્ધના ચરણોમાં પ્રણામ કર્યા અને સેનાઓને છે એ પાછી વાળી દીધી હતી. આ રીતની આખી ગૌતમ બુદ્ધની છે એ વાર્તા છે એ આપણને જાણવા મળે. એટલે એમાંથી આપણે અમુક ઉપદેશો પણ પ્રાપ્ત થાય છે કે ગૌતમ બુદ્ધનો છે એ જન્મ ક્યાં થયો હતો, એને કઈ રીતે ગૃહ ત્યાગ કર્યો એ પણ આપણે એને સમજૂતી છે એ પ્રાપ્ત થઈ હતી. હવે આપણે અહીંયા છે કે ગૌતમ બુદ્ધ છે તો એની હિમાલયમાં કપિલ કે નેપાળની તળાઈમાં કપિલવસ્તુ નામનું એક રાજ્ય હતું. કપિલવસ્તુના ક્ષત્રિયો શાક્ય કહેવાતા હતા. કે કપિલવસ્તુ જે રાજ્ય હતું એમાં જે ક્ષત્રિયો છે એ શાક્ય કહેવાતા હતા. તે ગણ રાજ્ય હતું. કેવું રાજ્ય હતું? તો કે ગણ રાજ્ય હતું. આ ગણરાજ્યના વડા શુદ્ધોધન હતા. કે ગણરાજ્યના છે એ રાજા કોણ હતા? તો કે શુદ્ધોધન. શુદ્ધોધનને કેટલી પત્નીઓ હતી? બે હતી. આપણે આગળ વાર્તામાં જોયું એ પ્રમાણે અહીંયા આપણે એક પત્ની આપેલી છે અને એની પત્નીનું નામ શું હતું? મહાદેવી. ગૌતમ બુદ્ધનો જન્મ છે એ ઈસવીસન પૂર્વે 566માં, ખાસ યાદ રાખવાનું છે આપણે, ગૌતમ બુદ્ધનો જન્મ છે એ ઈસવીસન પૂર્વે 566માં શુદ્ધોધન અને મહાદેવીના ઘરે થયો હતો. કે ગૌતમ બુદ્ધનો જન્મ છે એ ક્યારે થયો હતો? તો ઈસવીસન પૂર્વે 566માં. કોના ઘરે થયો હતો? તો શુદ્ધોધન અને મહાદેવીના ઘરે થયો હતો. એટલે કે જે ગૌતમ બુદ્ધનો જન્મ થયો એની ઈસવીસન યાદ રાખવાની, એના પિતાનું નામ આવે તો શુદ્ધોધન અને માતાનું નામ આવે તો મહાદેવી છે એ હતું. હવે છે કે જન્મના થોડા દિવસો બાદ, એટલે આપણે જન્મ આખી વાર્તા આપણે જોઈ એમાં કેટલા દિવસો આવેલા? તો કે 7 દિવસો. કે જન્મના 7 દિવસો બાદ છે એ એની માતા એટલે કે મહાદેવીનું મૃત્યુ થયું. એટલે જ્યારે આ ગૌતમ બુદ્ધનો જન્મ થયો તો એનું બાળપણનું નામ શું હતું એ પણ યાદ રાખવાનું. તો શું હતું? સિદ્ધાર્થ હતું. અને એના જન્મના 7મા દિવસે છે એની માતા એટલે કે મહાદેવીનું છે એ મૃત્યુ પામ્યા. તેથી તેનું પાલન પોષણ છે એ ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું, જે તેમના પાલક માતા હતા. એટલે જો જન્મ આપનાર હતી અને સિદ્ધાર્થના જન્મ આપનાર માતા કોણ હતી? તો કે મહાદેવી. અને એનું જતન અથવા પાલન પોષણ કરનાર માતા આવે તો કોણ આવે? મહાપ્રજાપતિ. નાનપણથી જ સિદ્ધાર્થ છે એ શિક્ષણ અને જ્ઞાન સાથે સંકળાયેલા હતા. કે નાનપણમાં જ છે એ સિદ્ધાર્થ છે કેની સાથે સંકળાયેલા જોવા મળતા હતા? તો શિક્ષણ અને જ્ઞાન સાથે છે એ સંકળાયેલા હતા. કપિલ વસ્તુની બાજુમાં આલાર કલામ નામના એક સંતનો આશ્રમ આવેલો છે. આ એક ખાસ યાદ રાખવાનું છે. કપિલ વસ્તુની બાજુમાં, કપિલ વસ્તુ નામનું એક રાજ્ય હતું, એની બાજુમાં આલાર કલામ નામના એક સંતનો આશ્રમ આવેલો છે. આશ્રમ તો આવેલો છે, પણ કયા સંતનો છે? તો આલાર કલામ નામના એક સંતનો આશ્રમ આવેલો છે. આલાર કલામ તેમના ગુરુ હતા. એટલે કે સિદ્ધાર્થના ગુરુ કોણ હતા? આલાર કલામ છે એના ગુરુ હતા. સિદ્ધાર્થ તેના આશ્રમમાં જતા હતા. અહીં તેઓ ધ્યાન ધરતા હતા. સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા રહેતા હોવાથી તેમના પિતા ચિંતિત થયા કે સિદ્ધાર્થ છે એ જ્ઞાન અને સમાધિ એના વિશે છે વધુ ચર્ચા કરતા હતા અને એના ચર્ચા કરતા રહેવાથી છે એના પિતા છે, સિદ્ધાર્થના પિતા એટલે કે શુદ્ધોધન, એ છે એ ચિંતા કરવા લાગ્યા. તેમને લાગ્યું કે સિદ્ધાર્થ સંન્યાસી તો નહીં થઈ જાય ને? કેમ કે ત્યારે એના જે જ્યોતિષ છે યા એને શું કીધું હતું કે આ જે તમારો રાજકુમાર છે એ ચક્રવર્તી સમ્રાટ બનશે અથવા તો સંત બનશે. એટલે એને ચિંતા થવા લાગી કે સિદ્ધાર્થ છે એ સંન્યાસી તો નહીં થઈ જાય ને? સિદ્ધાર્થના યુવા અવસ્થામાં જ લગ્ન કરવામાં આવ્યા અને એની પત્નીનું નામ છે એ શું હતું? તો કે યશોધરા. યશોધરા છે એની પત્નીનું નામ હતું. તેમને એક પુત્ર પણ હતો, તેનું નામ હતું રાહુલ. એટલે આપણે અહીંયા સૌપ્રથમ કેટલું યાદ રાખવાનું છે? ગૌતમ બુદ્ધ.
તો ગૌતમ બુદ્ધ વિશેની માહિતી છે, આપણે બૌદ્ધ ધર્મ વિશેની માહિતી છે એ કયા ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે? તો કે ત્રિપિટક ગ્રંથમાંથી. એમાં કેટલા ભાગો છે? તો કે 3, સુત્તપિટક, વિનયપિટક અને અભિધમ પિટક. પછી કેટલી જાતક કથાઓ છે એ જોવા મળે છે? તો 550 જેટલી. પછી આપણે ગૌતમ બુદ્ધનું કે ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો હિમાલયમાં આવેલા કપિલવસ્તુ નામના રાજ્યમાં છે એનો જન્મ થયો હતો. એ કપિલવસ્તુ રાજ્ય છે એમાં ક્ષત્રિયો શાક્ય છે એ કહેવાતા હતા અને એ એક ગણ રાજ્ય હતું. એના રાજા કોણ હતા? તો કે શુદ્ધોધન હતા. શુદ્ધોધનના પત્નીનું નામ શું હતું? તો કે મહાદેવી. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? તો ઈસવીસન પૂર્વે 566માં છે એ સિદ્ધાર્થનો છે એ જન્મ થયો હતો. એના પિતાનું નામ છે શુદ્ધોધન હતું અને માતાનું નામ મહાદેવી હતું. સિદ્ધાર્થના જન્મના 7 દિવસ પછી છે મહાદેવીનું અવસાન થયું, એટલે કે સિદ્ધાર્થના માતાનું છે એ અવસાન થયું હતું. જન્મ આપનાર માતા આવે તો મહાદેવી, અને ક્યારેક આપણે એને એમ પૂછે કે એના પાલન પોષણ કરનાર માતા કોને કહેવામાં આવે છે? તો મહાપ્રજાપતિ. પછી એનું બાળપણનું નામ શું હતું? તો કે સિદ્ધાર્થ. એના ગુરુ કોણ હતા? તો કે આલાર કલામ. અને આલાર કલામનો આશ્રમ ક્યાં આવેલો હતો? તો કે કપિલ વસ્તુની બાજુમાં. હવે સિદ્ધાર્થ છે એના આશ્રમમાં જતા અને શું કરતા હતા? તો કે ધ્યાન ધરતા હતા. સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની છે એ ચર્ચા કરતા રહેતા હોવાથી એના પિતાને છે એ શું થવા લાગી? ચિંતા થવા લાગી. પછી છે કે સિદ્ધાર્થના લગ્ન છે કોની સાથે કરવામાં આવ્યા હતા? તો કે યશોધરા સાથે. અને તેના પુત્રનું નામ શું હતું? તો કે રાહુલ હતું. આટલી વસ્તુ આપણે છે ખાસ યાદ રાખવાની છે.